નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. વર્તમાન શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ સામે બાયો ચડાવનાર અને ભાવિ પ્રમુખ તરીકે રેસમાં રહેલા ભાજપના કાઉન્સિલર પરાક્રમસિંહ જાડેજા અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ અધ્યક્ષ અને ભાજપના સક્રિય કાર્યકર એવા દિલીપસિંહ ગોહિલ વચ્ચેના વિવાદને કારણે રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. પરાક્રમસિંહ જાડેજાને દિલીપસિંહ ગોહિલ તથા કમલેશ દેત્રોજાએ સુખલીપુરાની જમીન વેચવાના બહાને 21 લાખની ઠગાઈ કરી હોવાનું સામે આવ્યું છે. બંને જમીન માલિકની ખોટી સહી કરી દસ્તાવેજ બંને જણાએ બનાવી આપ્યો હતો. ઠગાઈ કરી બંને ભૂગર્ભમાં ઉતરી ગયા છે. દિલીપસિંહ ગોહિલ અને તેના મળતિયાએ જમીન વેચાણ દસ્તાવેજ સમયે મૂળ માલિકના સ્થાને અન્યને ઊભા કરી સહીઓ કરાવી હોવાની માહિતી છે એવા આક્ષેપો છે. સમગ્ર મામલાનો ભાંડો ત્યારે ફૂટ્યો જ્યારે આપેલો રૂપિયા 21 લાખનો ચેક બેંકમાં જમા થયો નહીં, તો બીજી તરફ પરાક્રમસિંહ જાડેજા દ્વારા ખરીદવામાં આવેલી જમીન પર અન્ય એક વ્યક્તિએ પણ દાવો કરતા સમગ્ર ચિત્ર સ્પષ્ટ થયું. ઠગાઈ અંગે કાઉન્સિલર પરાક્રમસિંહ જાડેજા દ્વારા દિલીપસિંહ ગોહિલ સહિત ત્રણ વિરુદ્ધ સમા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી છે. આ અંગે પરાક્રમસિંહ જાડેજાએ વધુ માહિતી આપી હતી.
બેન, દસ્તાવેજ કરી લીધા પછી મારી ત્યાં એક શુભ પ્રસંગ હતો. આ પ્રસંગ પત્યા પછી, થઈ ગયા પછી જમીન ઉપર મેં મારા મેનેજરને મોકલી અને ત્યાં બે ટ્રેક્ટર મોકલેલા ખેડવા માટે થઈ. ત્યારે બાજુની વ્યક્તિ, જે બાજુનો ખેડૂત પાડોશી છે, એ આવેલા કે બાપુ, આ જમીન, મારા મેનેજરને પૂછ્યું કે આ જમીન કોણ ખેડે છે? ત્યારે એને મારું નામ આપ્યું કે પરાક્રમસિંહ જાડેજાએ આ જમીન ખરીદી છે અને એમના આ ટ્રેક્ટરો આવ્યા છે અને આ જમીન ખેડે છે. ત્યારે એ ભાઈએ વાત કરી કે આ જમીનમાં મેં પણ પૈસા આપેલા છે અને જમીન માલિકોએ અમને જમીન વેચવાનું પ્રોમિસ કર્યું હતું. એનો મને ફોન આવતા મેં ફોન ઉપર વાતચીત કરી અને બીજે દિવસે રૂબરૂ બોલાવ્યો. રૂબરૂ મળતા મેં મારા ડોક્યુમેન્ટ બતાવ્યા કે આ દસ્તાવેજ કરેલા છે, તમારા ડોક્યુમેન્ટ હોય તો આપો. એને કીધું કે મેં દસ્તાવેજ નથી કર્યો, પણ આ લખાણ મને કરી દીધું છે અને આટલા પૈસા મેં ચૂકવા છે. એટલે મેં તરત જ તે જેની પાસેથી વચ્ચે રહી અને જેને જમીન મને આપેલી, દિલીપસિંહ અને કમલેશ, એ બંને જણાને બોલાવ્યા. એ બંનેએ કીધું કે હા, એની પાસેથી અમે જમીનના પૈસા લીધા હતા, પણ ટાઈમે પૈસા નથી આપ્યા, એટલે અમે એને પરત પૈસા આપી દેવાના છે. બે દિવસ પછી ફરીથી એની જ વાત આવી કે ભાઈ, પૈસા પાછા નથી મળ્યા, કોઈ વાત આગળ નથી થઈ. ત્યારે મેં મારા મેનેજરને બોલાવી કીધું કે ભાઈ, હવે આવું કાંઈ બીજું તો નથી ને, આપણે ડોક્યુમેન્ટ વેરીફાઈ કરો. તો ડોક્યુમેન્ટ વેરીફાઈ કરતા ડોક્યુમેન્ટ તો બધા ઓકે નીકળ્યા, પણ મારા મેનેજરે કીધું, બાપુ, આપણા ચેક આપેલા હજી બેંકમાં ચેક જમા થયા નથી.
એટલે મેં બંનેને ફરીથી બોલાવી અને કીધું કે ભાઈ, આ ચેક કેમ હજી જમા નથી થયા? ત્યારે એણે વાત કરી કે ભાઈ, આ ચેક મોરબી કાકા રહે છે, એને પૂછીને તમને 2 દિવસમાં કહી છે. 2 દિવસ પછી ફરીથી પણ કાંઈ જવાબ ન મળતા ફરીથી અહીંયા રૂબરૂ બોલાવ્યા અને મારી રીતે ઉલટ તપાસ કરતા બંને જણા પડી ગયા અને બંને જણાએ કીધું કે આ અમારે પૈસાની જરૂરિયાત હતી એટલે અમે તમારી સાથે ચીટિંગ કર્યું છે. અને મને જેવું આ ધ્યાનમાં આવ્યું એવું તરત જ મેં પોલીસને મારી લેખિત ફરિયાદ આપી. પોલીસ ઓફિસે પણ ઈ દિલીપસિંહ પોતે હાજર હતા, ત્યાં ભેગા આવ્યા હતા. દિલીપસિંહે ત્યાં પણ સ્વીકાર્યું કે હા સાહેબ, અમારાથી ભૂલ થઈ છે અને તાત્કાલિકના ધોરણે આ પૈસાની બધી વ્યવસ્થા કરી અને જે જમીન માલિક છે ઓરિજિનલ એને અથવા બાપુને પૈસા પાછા આપી દે છે. ત્યારે મેં કીધું કે ભાઈ, પૈસા પાછા જોતા નથી, પૈસા પાછા લેવા જમીન ખરીદી નથી, પણ તમે આ ચીટિંગ કર્યું છે, ચીટિંગ કોઈ પણ સંજોગમાં ન ચાલે. મેં પોલીસને મારી ફરિયાદ આપી. પોલીસે ફરિયાદ પછી બધે ડોક્યુમેન્ટ વેરીફાઈ કર્યા. વેરીફાઈ કરતા એમને પણ જાણવા મળ્યું કે દસ્તાવેજ કરનાર અને મૂળ માલિક બંનેના ફોટોગ્રાફરમાં ફેર છે, બંનેના બાકીના ડોક્યુમેન્ટમાં ફેર છે. એટલે એને તપાસ કરતા અંતે જે બોગસ વ્યક્તિ અહીંયા આવી અને દસ્તાવેજ કરી ગયો તો દિલીપસિંહના અને કમલેશના કહેવાથી ધરપકડ પણ કરી લીધી છે. હાલમાં એ લોકઅપમાં છે, એની પોલીસ ઇન્કવાયરી પણ ચાલી રહી છે. અને મને લાગે છે કે આની અંદર આવતા દિવસોમાં ઘણા બધા ઘટસ્ફોટ થવાની શક્યતાઓ પણ છે.
બાપુ, એટલે આ રીઢા ભૂમાફિયા.
આ ફર્સ્ટ હું માનું છું કે આ રીઢા ભૂમાફિયા હોઈ શકે છે.
તો એના અંદર લેન્ડ ફોર્જરીનો પણ
ના, લેન્ડ ગ્રેબિંગ આની અંદર ના થાય. કોઈ જમીન દબાઈ હોય તો લઈ આની અંદર સરકાર સાથે પણ, મારી એક સાથે નહીં, સરકાર સાથે પણ છેતરપિંડી કરી છે. આની તો બહુ મોટી સજા પણ છે અને બહુ મોટી આની અંદર તો કાયદાની પણ ખૂબ ખૂબ કાયદાની અંદર પ્રક્રિયાની અંદર ખૂબ સ્પષ્ટ લખેલું છે કે આવાની અંદર શું શું થઈ શકે. એટલે મારું સ્પષ્ટ માનવું છે કે આ બધા ખૂબ આપતો.
બાપુ, ખાસ કરીને વાત કરીએ તો એક જ પાર્ટીના જે તમારી પાર્ટીમાં છે, એક જ પાર્ટીમાં છે, તમારા.
આમાં પાર્ટી હોય જ ન શકે. આજે પાર્ટીનો વ્યક્તિગત કોઈ માણસ બિઝનેસ કરતો હોય એની અંદર પાર્ટીને જોડવાનો ક્યાંય પ્રશ્ન જ નથી આવતો ભાઈ. પાર્ટીનો કોઈ પ્રશ્ન હોય તો પાર્ટીની વાત આવે. આ તો વ્યવસાય છે. વ્યવસાયની અંદર એક પાર્ટી, એક પરિવાર, કોઈ કોઈ જગ્યાએ એ આ વિષય જ નથી પાર્ટીનો.
અગાઉથી જે ભૂમાફિયા છે, બીજો ભૂમાફિયા હોય તો એમનું પરિણામ તો આપી કેવું?
ત્યારે આવો વિષય આવ્યો, વિષય આજે આવ્યો છે, વિષય તપાસમાં આવશે.
એટલે કોર્ટની ખાલી
આપને નજરે પડ્યું કે દસ્તાવેજ કરનાર ખોટા અને સિગ્નેચર બંને અલગ છે, તો જે તે અધિકારીની ફરજ નથી બનતી આ વિશે તપાસ કરવાની?
અધિકારીનો વિષય છે, હું પોતે ત્યાં હાજર નહોતો અને બીજું અધિકારીની શું ફરજ છે તો અધિકારીને ખબર
અધિકારી પણ મળેલા એવું લાગે છે?
નહીં, 0% અધિકારી મળેલા હોય એવું મને એટલા માટે થઈ નથી લાગતું કે છેલ્લા 5 દિવસથી મને જે જુદા જુદા ફોનો આવે છે એ પ્રમાણે મને લાગે છે કે
વિડીયોગ્રાફી થતી હોય જ્યારે દસ્તાવેજ કર્યો ત્યારે
મેં પણ એ ડોક્યુમેન્ટ જોયા, 18 વર્ષ જૂનો એનો આધાર કાર્ડ મૂકેલું છે. મિત્ર, આજે તારું 15 વર્ષ પછીનો ને આજનો ફોટો મૂક ને, તારો પરિવાર કે કદાચ જે નજીક 24 કલાક ન રહેતું તને ન ઓળખી શકે.
અધિકારી કઈ રીતે કર્યું અધિકારી પણ એવું હોઈ શકે એવું લાગે, કારણ કે 18 વર્ષનો ફોટો.
મારું જે આધાર કાર્ડ છે એ જો હું મૂકું છું તો અધિકારી એમ છે કે ના, આજનો આધાર કાર્ડ, આધાર કાર્ડ એટલે આ સિન્ડિકેટ આ લોકો દેખાય છે મને. પછી તો તપાસ કરતા બહાર આવી શકે છે જે કાંઈ હોય.
તમામ પ્રકારની થવી જોઈએ.
તમામ પ્રકારની સ્ક્રુટિની થવી જોઈએ અને કોઈ પણ જબરબંધી હોય આની અંદર થવું જોઈએ અને નહીં છૂટેનો પણ મને વિશ્વાસ છે.
સાહેબ, આ લોકોએ આ અગાઉ પણ આવું કર્યું ધ્યાને આવ્યું છે?
ઘણા બધા લોકોના ફોન આવે છે કે ભાઈ, અમારી પાસે પૈસા લઈ ગયા છે, અમારી પાસે પૈસા લઈ ગયા છે, અમારી પાસે. બધાને વિનંતી છે કે જે કોઈને આવું કંઈ બન્યું હોય, ભલે ડોક્યુમેન્ટ ન થયા હોય, પણ આવી રીતે કઈ અને જૂઠી રીતે પૈસા લઈ ગયા તેનું પણ ખુલીને આગળ આવવું જોઈએ અને પોલીસને સહકાર આપી અને સાચી વાત આગળ એનું પણ ધ્યાન દોરવું જોઈએ.